સુરતના ડિંડોલી વિસ્તારમાં ફરી હત્યાની ઘટના બની છે સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ શ્રી હરિનગર સીઆર પાટીલ રોડ પાસે ત્રેવીસ વર્ષ દેવદાસ પાટીલ નામના યુવાન મિત્રોએ રૂપિયા ને દેતી મામલે હત્યા કરી

એરિયા આવ્યો છે જે બંધ શાક શાકભાજી માર્કેટ છે ત્યાં કને એક વ્યક્તિ કે જેનું નામ દેવીદાસ પાટીલ છે એને અગાઉની અદાવતવાળા એના ચારની સામેના ચાર લોકોએ એની હત્યા નીપજાવી હતી આ હત્યા નિપજાવવામાં એ લોકોએ તલવાર અને ચપ્પુ વડે હુમલો કરી અને એના ઉપર ઘાતક પ્રહાર કર્યા હતા આ બનાવમાં આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી જેમાં તેને જે મરણ જનાર છે એને અગાઉ દસ હજાર રૂપિયા આપ્યા હતા આરોપીઓને અને આરોપીઓએ એ દસ હજાર રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા અને આ બાબતની અદાવત તેઓ વચ્ચે ચાલુ જ હતી જે બાબત જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાને અંજામ મળ્યો છે જે આરોપીઓ છે તેઓ તેમાંથી ચાર આરોપીઓની પોલીસે રાઉન્ડઅપ કરી અને ત્યારે ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરેલ છે આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં આવશે ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એને ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાઈત ઇતિહાસ ધરાવતો હતો જેમાં એને પણ મારામારી પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ દાખલ થયેલા હતા આરોપીઓ પણ જે છે એમાંથી બે આરોપીઓ ઉપર અગાઉ મારામારી પ્રોહિબિશન એ પ્રકારના ગુનાઓ હતો એ સાથે મરણ વ્યક્તિ ઉપર પણ આ પ્રકારના ગુનાઓ દાખલ થયેલા હતા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે